શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય હરિકૃષ્ણાય શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, લક્ષ્મી નારાયણ દેવની, નર નારાયણ દેવની જય. વાલા ભક્તજનો, મનુષ્ય જન્મનું જો કોઈ કર્તવ્ય હોય તો એ જ છે આપણા હૃદયરૂપી મંદિરની અંદર પરમાત્માને પધરાવવા. અને એટલા માટે આ સત્સંગ છાવણી રાખવામાં આવી છે. મનુષ્ય જન્મ પામ્યા પછી જે માનવે હૃદયરૂપી મંદિરમાં પરમાત્માની પધરામણી નથી કરી, તો આપણા શાસ્ત્રો એમ કહે છે કે એનો મનુષ્ય જન્મ એળે ગયો. બાકી તો પંચ વિષયના સુખો, જગતના તમામ સુખો, સ્વર્ગાદિકના સુખો, માયામાંથી ઉત્પન્ન થયેલા તમામ સુખો એ તો જીવાત્માને પ્રાપ્ત થઈ શકે તેમ છે. એ કોઈ દુર્લભ વસ્તુ નથી. પણ દુર્લભમાં દુર્લભ વસ્તુ હોય મનુષ્ય જન્મે કરીને, તો દુર્લભમાં દુર્લભ હોય તો એ છે પરમાત્માની પ્રાપ્તિ. દુર્લભમાં દુર્લભ હોય તો પરમાત્માની katha છે. બહુ બહુ જન્મના પુણ્ય હોય ત્યારે જીવાત્માને પરમાત્માની katha સાંભળવા મળે છે. અને જ્યારે જીવાત્મા પરમાત્માની katha સાંભળે છે ત્યારે જીવાત્મા એમનું જે મન છે એ પરમાત્માના સ્વરૂપમાં તદાકાર થાય છે. અને જ્યારે જીવાત્માનું મન પરમાત્માના સ્વરૂપમાં તદાકાર થાય છે ત્યારે જ એ જીવાત્માના હૃદયમાં રહેલું અજ્ઞાન રૂપી અંધકાર એ નાશ પામે છે. પરમાત્માની કથાની એ તાકાત છે કે માણસના હૃદયમાં રહેલા અજ્ઞાનને દૂર કરે છે. સારું એ જગત મોહરૂપી રાત્રિમાં સૂતેલું છે, એને જગાડનાર જો કોઈ હોય તો એ પરમાત્માની katha છે.
પરમાત્માની કથાની મહત્તા બહુ છે. મોહરૂપી પંખીને ઉડાડવા માટે પરમાત્માની katha કેવી છે? તો કે તાલી સમાન છે. હરિ katha સુંદર કરતારી. પક્ષી કોઈ ઝાડ ઉપર બેઠું હોય અને તમારે ઉડાડવું હોય તો કાંકરો મારો તો તકલીફ રખને વાગી જાય, પણ એના કરતા સુંદર અને શ્રેષ્ઠ ઉપાય એને જો તાલી પાડીને ઉડાડવામાં આવે તો પક્ષી ઉડી પણ જાય અને એને વાગે પણ નહીં. એ મોહરૂપી પંખીને ઉડાડવા માટે પરમાત્માની katha છે, પરમાત્માના ચરિત્રો છે, પરમાત્માના ગુણાનુવાદ છે, તાલી સમાન છે. જીવાત્માના જન્મ મરણ ગર્ભવાસ લખ ચોરાશીના રોગને ટાળનારી એ પરમાત્માની katha છે. પરમાત્માની katha સાંભળ્યા વગર ક્યારેય પણ જીવાત્મા માથે રહેલો જન્મ મરણ ગર્ભવાસનો ત્રાસ ટળતો નથી. એવી અમૂલ્ય અદ્ભુત આ ભગવાનના ચરિત્રોની katha છે. અજ્ઞાન રૂપી અંધકારને નાશ કરવામાં એ સૂર્ય સમાન છે. જ્યારે જીવાત્મા પરમાત્માની katha સાંભળે છે ત્યારે એના હૃદયમાં રહેલું અજ્ઞાન એ દૂર થાય છે. અજ્ઞાન એ અંધારું છે અને જ્ઞાન એ પ્રકાશ છે. અંધારું અને અંજવાળું એ ક્યારેય પણ સાથે ન રહી શકે. પ્રકાશ અને અંધારું એ ક્યારેય સાથે ન રહી શકે. ઓલી katha છે ને કે અંધારાએ કોર્ટમાં ફરિયાદ કરી કે ભાઈ મને અંજવાળાએ માર્યું. હા, અને એમાં ભાઈ એ કોર્ટમાં કેસ થયા અને હામાં હામાં વકીલો રખાણા, એ તારીખો પડે, હે હા, મુદતું પડે ત્યારે જવાનું, ને એમાં ભાઈ ભારતની કોર્ટ, હે હા, બાપ કેસ કરે દીકરો ચુકાદો લે. ભારતની કોર્ટની વાત જ આખી જુદી છે. એટલે કવિએ લખ્યું, હે વાલા તારી કોરટું કીડિયું જેવી એ હળું હળું હાલ્યા કરે રે લોલ, વાલા તારી કોરટું
કોરટું કીડિયું જેવી કે હળુ હળુ હાલા કરે રે લોલ.
તાલી, હે વાલા તારી કોરટું કીડિયું જેવી કે હળું હળું હાલ્યા કરે રે લોલ.
વાલા તારી કોરટું કીડિયું જેવી કે હળુ હળુ હાલા કરે રે લોલ.
ભારતની કોર્ટની વાત ન થાય, કીડિયું જેવી હળવું હળવું હાલ્યા જ કરવાનો કોઈ પાર ન આવે. એમાં બંનેને કોર્ટમાં કેસ કર્યા, અંધારણ અંજવાળા હામ હામાં વકીલો રાખ્યા અને મુદત પડે ત્યારે જવાનું, પણ કોઈ વાતે આ પ્રશ્નનો નિચોડ ન આવે. એમાં અંજવાળાનો જે વકીલ હતો એને જજ સાહેબને કીધું, સાહેબ અમારા અસીલે અંધારાને જોયું નથી તો મારવાનો સવાલ જ ક્યાં છે? એને જોયું હોય તો મારે ને. ત્યાં અંધારાનો વકીલ બોલ્યો કે હા, મારી નજર સામે જોઉં છું, રોજ દાદાગીરી કરે છે, અંધારાને ટીપી નાખે છે, નજર સામે જોઉં છું. બોલો, એને આમાં આવો આવો દાવો કર્યો. પછી જજ મૂંઝાણા કે હવે કરવું શું, આનો કઈક નિવાડો આવે નહીં. પછી મનમાં નક્કી કર્યું કે એક કામ કરો, બેને રૂબરૂ બોલાવો. તારીખ નક્કી કરીએ. નક્કી તારીખે અંધારાને પિંજરામાં ઊભું રાખવામાં આવ્યું. અંધારું પિંજરામાં ઊભું હતું અને અંજવાળાને આવવાનો સમય થયો. અંજવાળું આવ્યું ને કોર્ટમાં પગ મૂક્યો એટલે અંજવાળું આવતાની સાથે ઓલું ઓલું અંધારું હતું ને પિંજરાનું પાંજરું ખોલીને ભાગ્યું. એ ભાગ્યું ભાગ્યું હજી નથી આવતું. આ કેસ હજી હાલે છે. હે, અંજવાળું આવે ને અંધારું ભાગે, અંજવાળું આવે ને અંધારું ભાગે. આનો હજી નિવાડો નથી આવ્યો. આવે તે દીકરો. બોલો, એમ માણસના જીવનમાં જ્ઞાન પ્રગટે ત્યારે અજ્ઞાનને કાઢવું નથી પડતું, આપોઆપ જતું રહે છે. પણ એમાંય પાછી જ્ઞાન વધારે પ્રગટી ગયું હે તો અજ્ઞાનને કાઢે. બે સાથે નથી રહેતા, જ્ઞાન અને અજ્ઞાન બંને ક્યારે સાથે નથી રહેતા. તુલસી ગલી હે સાંકડી દોનો ના સમાય. સાંકડી ગલી હોય ને એમાં બે ટ્રેક્ટર સામે સામે આવતા હોય અને ઓલો કે હું ન કાઢું પાછું લઉં, ઓલો કે હું પાછું ન લઉં, અને બે સામે એમાં ભટકાડે તો એને શું કહેવાય? જ્ઞાન ન કહેવાય, પણ શું કહેવાય? ભટકાણા કહેવાય. બે માંથી એકને તો પાછું લેવું જ પડે. પણ હવે નક્કી કરો તમે કે એમાંથી પાછું લે કોણ? પાછું એ લે કે જે નાકાની અંદર ઓછો ખુશ હોય ને એ લે. ઓલો તો કે તારા નાકું નજીક છે તું લે, મારે તો ઘણું દૂર છે, મારે ઘણું પાછું લેવું પડે. એમ આપણા જીવનની અંદર જો જ્ઞાન વધારે પ્રગટી જાય ને તો એ અજ્ઞાનને ધક્કો મારીને બહાર કાઢે, અને આપણા જીવનમાં અજ્ઞાન વધારે પ્રવેશી ગયેલું હોય તો એ જ્ઞાનને કાઢે. આ સત્સંગ સાવણીઓ આપણા હૃદયમાં ઘૂસી ગયેલા અજ્ઞાનને દૂર કરવા માટે છે અને જ્ઞાનને પ્રગટાવવા માટે છે. આ પરમાત્માના દિવ્ય ચરિત્રો એટલા બધા અદ્ભુત છે, પરમાત્માની katha એટલી બધી મધુર છે, જે આપણા હૃદયમાં રહેલા અજ્ઞાન રૂપી અંધકારનો નાશ કરે એવી આ katha છે. માટે મન દઈને સાંભળજો હો બધાય. હા, તમારા બધાનું મન અહીંયા છે કે કંઈક બીજું ઘરે વહી ગયું છે? અહીંયા છે ને? એટલે katha શરૂ કરતા પહેલા તમને બધાને કહી દઉં, અહીંયા જ મન છે કે ઘરે વહી ગયું છે? અહીંયા છે? હા, હોય તો ઊંચા અવાજે બોલો. હા, એમ અહીંયા છે? હા, તો હવે આપણે જોઈએ ઘનશ્યામ શું ચરિત્ર કરે છે. આપણા હૃદયમાં ઘનશ્યામને ઉતારવા છે અને માયાને કાઢવી ધક્કો મારીને હો. હા, અદ્ભુત ચરિત્ર.
એક સમયે જન્મતિથિ જગજીવનની સાર. એક સમયે જન્મતિથિ જગજીવનની સાર. બાળ પ્રભુ ઘનશ્યામની જન્મતિથિ આવી, બર્થડે આવી. ઘનશ્યામની જન્મતિથિ આવી. ઘનશ્યામની જન્મતિથિ કઈ છે? નથી ખબર કઈ છે? બોલો છે હું ચાવા છે. હા, ચૈત્ર સુધી ના. એક સમયે જન્મતિથિ જગજીવનની સાર, વશરામાદિ બીજા સર્વે પૂર્વાસી તે ઠાર. અરે ભેગા થઈ આવ્યા ઉમંગે ધર્મદેવને દ્વાર. વશરામ તરવાડી, મોતી તરવાડી બધા ભેગા થઈને આવ્યા, ધર્મદેવને આંગણે આવ્યા, બારણું ખખડાવ્યું. ધર્મદેવ કે પધારો પધારો. બોલો કેમ? તો કશું ભૂલી ગયા, તમને ખબર નથી આજ ઘનશ્યામની બર્થડે છે? હા, એ વાત કરી. તો કાલ તો ઘનશ્યામનો જન્મ દિવસ ઉજવવો જોઈએ ને, હકીકત છે ને. અને હકીકત છે, ખરેખર જન્મ તો બર્થડે તો ઉજવવા જેવા તો કોણ છે? એક પરમાત્મા છે. આપણી બર્થડે માં શું લેવાનું હે ભાઈ? જન્મતિથિ તો પરમાત્માની ઉજવે, પણ આ જમાનાને પહોંચાય નહીં દુનિયાને. આ દુનિયા કોની બર્થડે ઉજવે? અહીંયા તો ઠીક, આપણા ભારતમાં તો વાંધો નથી, પણ અમેરિકામાં તો માણસો કૂતરાની બર્થડે ઉજવે છે. બોલો, કૂતરાની બર્થડે, અને કેટલોય ખર્ચો કરે છે. બોલો, આ માણસને પોગાય નહીં હો. એટલે એવું છે. પણ જન્મતિથિ ઉજવવા જેવા તો એક પરમાત્મા છે. એટલે બધા આવીને કીધું કે આજ તો આપણે ભગવાનની જન્મતિથિ ઉજવવી છે. ધર્મદાદા કે સારું, બધા વાજિંત્રો મગાવ્યા, ઢોલ મૃદંગ વગાડે છે, ગાવા લાગ્યા કીર્તન. તે સમયે ઉત્સવમાં બેઠા ધર્મ અને જોખન. બધા કીર્તનો ગાવા લાગ્યા, ઢોલ મૃદંગ વાજિંત્રો વગાડવા લાગ્યા. એ વખતે ધર્મદાદા અને જોખન એ પણ એક કીર્તન ભક્તિમાં સામેલ થયા. જોખન ઈ કોણ, ખ્યાલ છે કોઈને? બોલો લ્યો. હે હા, રામ પ્રતાપભાઈ. રામ પ્રતાપ મહારાજ પણ ત્યાં બેઠા છે. ઉત્સવમાં વાર થઈ, આંબલી હેઠે ક્યાંય પ્રભુ પોઢ્યા છે પલંગમાં, ઘરની ઓસરી જાય. બાલ પ્રભુ ઘનશ્યામ ઓસરીમાં પોઢેલા હતા અને આ બધા ઉત્સવિયા લોકો ઉત્સવ કરતા હતા અને એ શબ્દ ઘનશ્યામે સાંભળ્યા.
ઢોલકનો શબ્દ સાંભળી બેઠા થયા બળવાન, શાનો ઉત્સવ આ થાય છે એમ વિચારે છે મન. અવાજ સાંભળીને ઘનશ્યામે વિચાર કર્યો કે આ ઉત્સવ શાનો થાય છે. અને ઘનશ્યામ જાગ્યા અને જોયું, ખબર પડી કે હા, આ તો અમારો જન્મતિથિનો ઉત્સવ ઉજવે છે. એટલે ઘનશ્યામે વિચાર કર્યો કે ભાઈ, અમારી જન્મતિથિ ઉજવતા હોય તો એને પ્રસાદ તો આપવો પડે ને. એટલે તરત જ ઘનશ્યામે સંકલ્પ કર્યો કે આ બધાને પ્રસાદ આપવો છે. અને ઘનશ્યામે સંકલ્પ કર્યો એટલે તરત જ અષ્ટ સિદ્ધિઓ હાજર થઈ. સુંદર મોટો પતાસાનો થાળ ભરી લાવી અને ઘનશ્યામની આગળ મૂક્યો. કારણ કે ભગવાનની સેવામાં તો બધા ઈશ્વર, મોટા મોટા ઈશ્વરો, અષ્ટ સિદ્ધિઓ, નવ નિધિઓ બધા હાજર હોય છે. સિદ્ધિઓ થાળ મૂકી પગે લાગીને ઊભી રહી. એટલે બાલપ્રભુ ઘનશ્યામે પતાસાનો થાળ તો લઈ અને રામ પ્રતાપ મહારાજ પાસે ગયા છે. રામ પ્રતાપ મહારાજ પાસે જઈને કીધું, ભાઈ, આ બધા ઉત્સવિયાઓ ઉત્સવ કરે છે, રાત્રિ ઘણી બધી વીતી ગઈ છે, માટે આ બધાને પ્રસાદ આપો. કારણ કે રાત્રિ ઘણી થઈ ગઈ એટલે બધા પ્રસાદ લઈને ઘેર જાય. પછી રામ પ્રતાપ મહારાજે ઘનશ્યામ મહારાજને કીધું, ઘનશ્યામ, આજે તમારી જન્મતિથિનો દિવસ છે, માટે તમારે હાથે જ બધાને પ્રસાદ આપો. પછી ઘનશ્યામે બધાને પ્રસાદ આપ્યો છે. બધા પ્રસાદ લઈ અને પોતપોતાને ઘેરે ગયા છે. અને ત્યારબાદ બાલપ્રભુ ઘનશ્યામ, રામ પ્રતાપ મહારાજ એમણે પણ શયન કર્યું છે. સવાર થયું છે. ઘનશ્યામ મહારાજ પઢ્યા છે. સવારનો સમય થયો એ વખતે માં ભક્તિદેવી વહેલા ઉઠીને બાલપ્રભુ ઘનશ્યામને જગાડે છે. ભોર સમય ઉઠી ભક્તિ માતા, હે શ્રી ઘનશ્યામ જગાવે રે, ભોર સમય ઉઠી ભક્તિ માતા.
ભોર સમય ઉઠી ભક્તિ માતા શ્રી ઘનશ્યામ જગાવે રે. ભોર સમય ઉઠી ભક્તિ માતા.
સુંદર પ્રભાત ખીલ્યું છે. મંદ મંદ શીતળ સુગંધી પવન વાઈ રહ્યો છે. ધીમે ધીમે પક્ષીઓના કલરવો સંભળાય છે. હા, પ્રભાતનું વાતાવરણ બહુ આહલાદક હોય છે. એ વલોણા ગાજવાનો ધીમે ધીમે ઘમર ઘમર અવાજ આવતો હોય. શું આહલાદક વાતાવરણ હોય! કોઈ ચોકી શેરી ફળિયું વાળતા હોય, કોઈ પ્રભાતિયા બોલતા હોય, આ વાતાવરણ, આ મજા છે. પણ ધીમે ધીમે આ બધું જતું રહ્યું. નહીતર એ પ્રભાતનું વાતાવરણ બહુ અદભુત હોય છે. સવારમાં પ્રભાતિયા બોલાતા હોય અને એ પ્રભાતિયાની અંદર પણ કેટલું રહસ્ય હોય. અને આજકાલ તો હવે કઈ કીધા નહીં રહ્યું ને, સવારના પોરમાંથી ફિલ્મના ગાણા ચાલુ હોય, એમાં શું? હે, આપણી જૂની સંસ્કૃતિ છે, સંસ્કૃતિમાં પ્રભાતિયાઓ બોલાતા અને એ પ્રભાતિયાની અંદર પણ કેટલું રહસ્ય છુપાયેલું હતું. સાવરણીએ સાવરણીએ સાવરણાને ઊંઘમાંથી જગાડ્યો રે, સાવરણીએ
સાવરણાને ઊંઘમાંથી જગાડ્યો રે.
નરસિંહ મહેતાની પ્રભાતી. સાવરણીએ સાવરણાને ઊંઘમાંથી જગાડ્યો રે, સાવરણી
સાવરણાને ઊંઘમાંથી જગાડ્યો રે.
ચોકી શેરી સોયું ફળિયું,
ચોકી શેરી છોયું ફળિયું,
સુતો ચોક જગાડ્યો રે. ચોકી શેરી સોયું ફળિયું, સુતો ચોક જગાડ્યો. સાવરણીએ સાવરણાને ઊંઘમાંથી જગાડ્યો. આની અંદર કેટલો તાત્વિક રહસ્ય રહેલું છે. આ કઈ સાવરણી, સાવરણી એટલે સ્ત્રી અને સાવરણો એટલે પુરુષ. જૂની સંસ્કૃતિ છે કે સાવરણી ઊંઘમાંથી જગાડ્યો. આ દેશની સંસ્કૃતિ છે પતિવ્રતા સ્ત્રી પતિ પહેલા જાગે, જાગી અને પોતે નાય ધોય અને પતિની સેવામાં હાજર હોય. અને આજકાલની તો હવે વાત જવા દો. હા, આજ તો હાવરણા પેલા ઉઠે છે, હાવરણા. હા, બોલો, એમાં કેટલા કલાકની દશા તો બિચારાને કીધા જેવી નથી. ઘણા ઘણા હાવરણા તો વહેલા ઉઠી બિચારા નાય ધોય, તૈયાર થઈ ટિફિન તૈયાર કરીને પછી હાવણી જગાડે. આ દેશની સંસ્કૃતિ આ નહોતી ભાઈ. અને કાં તો જગાડે પણ કેવા પતિવ્રતા સ્ત્રી જગાડે મધુર સ્વરે, જાગો પતિદેવ. અને આજકાલ તો જગાડે ઉઠતા વેત, જાગો ને હું હુતાશો ભગરી ભેયની જેમ, લે હા ના ખોડા ઘરડો છો. એ સંસ્કૃતિ નથી. આ દેશની સંસ્કૃતિ મહાન, કેટલી ભવ્યતા. પ્રભાતનું પોર હોય, વાતાવરણ ખીલ્યું હોય, ઘમર ઘમર વલોણાઓ ગાજતા હોય, ચોકી શેરું ફળિયા વળાતા હોય, પ્રભાતિયા બોલાતા હોય, કેટલું દિવ્ય અને આહલાદક વાતાવરણ લાગતું હોય. દિવ્યતા.
હા, અને ઘરે ઘરે વલોણાના અવાજ આવતા હોય કે જાણે એમ લાગે કે ચાર વેદના ભણેલા બ્રાહ્મણો જાણે વેદનો પાઠ કરી રહ્યા હોય એવો દિવ્ય અવાજ આવતો હોય. કેટલી બધી દિવ્યતા. સવારનો સમય છે, માં ભક્તિદેવી ઘનશ્યામને જગાડે છે. હે ભોર સમય ઉઠી ભક્તિ માતા શ્રી ઘનશ્યામ જગાવે રે. ભોર સમય ઉઠી ભક્તિ માતા,
ભોર સમય ઉઠી ભક્તિ માતા શ્રી ઘનશ્યામ જગાડે રે. ભોર સમય ઉઠી ભક્તિ માતા,
ભોર સમય ઉઠી ભક્તિ માતા.
ભોર સમય ઉઠી ભક્તિ માતા.
ઉઠો લાલ ઘન મન નયન કે ખેલન બાલ બોલાવે રે. ઉઠો બાલ મન નયન કે ખેલન બાલ બોલાવે રે. ભોર સમય ઉઠી ભક્તિ માતા, ભોર સમય.
સમય ઉઠી ભક્તિ માતા, સમય ઉઠી ભક્તિ માતા, ભોર સમય ઉઠી ભક્તિ માતા, ભોર સમય ઉઠી ભક્તિ માતા, ભોર સમય
જાગો ઘનશ્યામ જાગો, તમારા મિત્રો આવ્યા છે, તમને જમાડવા માટે બોલાવે છે. માં ભક્તિ માતા ઘનશ્યામને મધુર સ્વરે જગાડે છે. અને એ વખતે બાળ પ્રભુ ઘનશ્યામે કમળ સમાન નેત્રો ખોલ્યા છે. જેમ કમળની પાંદડી ખીલે એમ બાળ પ્રભુ ઘનશ્યામના નેત્રો ધીમે ધીમે ખીલ્યા છે.
ભોર સમય
અને આ દ્રશ્ય જોવા માટે આકાશ માર્ગે દેવતાઓ પણ આવે છે.
ભોર સમય
વાહ પ્રભુ વાહ, શું આપની લીલા માધુરી છે.
ભોર સમય ઉઠી
આ લીલા તો અક્ષરના મુક્તોને પણ દુર્લભ છે.
ભોર સમય ભક્તિ
પુષ્પની વૃષ્ટિઓ કરે છે. માં ભક્તિ દેવી ઘનશ્યામને જગાડે, ઘનશ્યામ જાગે, દંત ધાવન કરે, નિત્ય વિધિ કરે, નિત્ય વિધિ કરી સુંદર સુંદર વસ્ત્ર ઘરેણાને માં ભક્તિ દેવી ધારણ કરાવે.
ભોર સમય ઉઠી ભક્તિ.
સુરવાળ જામો સુંદર ઘરેણા પહેરી અને બાલપ્રભુ ઘનશ્યામ તૈયાર થાય. અને એ દ્રશ્ય જ્યારે દેવતાઓ નિહાળે ત્યારે મહા આનંદિત થાય. સવારનો સમય થયો. એ વખતે ભક્તિ માતાના બેન વસંતાબાઈ, એમના પુત્ર માણેકધર અને ઈચ્છારામજી મહારાજ ભક્તિ માતાને કહે છે કે મા મા અમને ભૂખ લાગી છે. એટલે માણેકધરને અને ઈચ્છારામને જમવાનો ટાઢો ભાત આપી અને ભક્તિ માતા ગાય દોવા માટે જાય છે. હાથમાં બોગડું લઈને ગાય દોવા માટે ગયા છે અને બોગડું લઈને પછી આવ્યા, દૂધ ગાળી અને ઈચ્છારામજી મહારાજને અને માણેકધરને પીરસે છે. અને એ વખતે ઘનશ્યામ બોલ્યા કે મામા, તમે માણેકધરને અને ઈસારામ મહારાજને દૂધ તો આપ્યું, પણ અમને તો આપો, કારણ કે આ ગોમતી ગાય છે ને એ તો ગોલોકમાંથી આવેલી સુરભી ગાય છે ને અમને દૂધ પાવા માટે સ્પેશિયલ અહીંયા આવી છે, માટે અમને પણ દૂધ આપો. ત્યારે ભક્તિ માતા બહુ રાજી થયા અને બાલપ્રભુ ઘનશ્યામને એ દૂધ પાયું છે. અને બાલપ્રભુ ઘનશ્યામે કટોરો મોઢે મૂક્યો અને એ ભગવાને અદ્ભુત દૂધ પીધું દૂધ પીધું અને જાણે દૂધ પીતાની સાથે મોઢે દોરો પડ્યો. હા, અને ઘનશ્યામે દૂધ પીધું એવું અદ્ભુત ચરિત્ર કર્યું. તે જોઈ અને માં ભક્તિ દેવી બહુ રાજી થયા. વાહ પ્રભુ, તમે મારે ઘરે પ્રગટી મને અદ્ભુત સુખ આપી રહ્યા છો. આવી રીતે બાલપ્રભુ ઘનશ્યામ એક એક અદ્ભુત ચરિત્ર કરે છે, અદ્ભુત લીલાઓ. જે લીલા જો અંત સમય યાદ આવી જાય તો જીવાત્માનું મહા મોટું કલ્યાણ થઈ જાય. એક એક ચરિત્ર એટલા બધા અદ્ભુત છે કે આપણને સતત એ બાલપ્રભુ ઘનશ્યામમાં પ્રેમની વૃદ્ધિ કરે એવા છે. હવે એક બીજા ચરિત્રનો પ્રારંભ થાય છે, સાંભળજો. વળી ગયા છપૈયા માતાત, વળી ગયા
છપૈયા માતાત,
વળી ગયા છપૈયા માતાત,
વળી ગયા છપૈયા માતાત.
સુણો શ્રોતા થઈ રળિયાત,
સુણો શ્રોતા થઈ રળિયાત,
સુણો શ્રોતા થઈ રળિયાત,
સુણો શ્રોતા થઈ રળિયાત.
એ લોહ ગંજરી કે રોજે બાવો,
લોહ કંજરી રોજે બાવો,
સંધ્યાગીરી ચારે દિશા ચાવો,
સંધ્યાગીરી ચારે દિશા ચાવો.
લોહ ગંજરી કે રોજે બાવો,
લોહ કંજરી કેરો જે બાવો.
હવે એક બીજા ચરિત્રનો પ્રારંભ થાય છે, મન દઈને સાંભળજો. લોહગંજરી ગામ છે, ત્યાં એક બાવો રહે છે. બાવાનું નામ શું હતું કે તમે બીજે વયા ગયા હતા? હા, બાવાનું નામ સંધ્યાગીરી બાવો. નખલો નો નવાબ છે જે તે સાથે લડાઈ લીધી એ. હવે એ બાવાને નખલોના નવાબ સાથે લડાઈ થઈ, લડાઈ કરવાની હતી અને લડાઈ કરવા માટે તો રૂપિયા જોઈ, તેમાં ખરસવા જોઈએ દામ,
તેમાં ખર્ચવા જોઈએ દામ,
તેમાં ખરસવા જોઈએ દામ,
તેમાં ખર્ચવા જોઈએ દામ,
તેમાં ખરસવા જોઈએ દામ. દામ એટલે રૂપિયા. હા, રૂપિયા વગર કઈ થાય? દામ હોય તો બધું કામ થાય. હા, તેમાં ખરસવા જોઈએ દામ,
તેમાં ખર્ચવા જોઈએ દામ.
સંધ્યાગીરીએ શું કર્યું કામ?
સંધ્યાગીરીએ શું કર્યું કામ?
સંધ્યાગીરીએ વિચાર કર્યો કે હવે શું કરવું? અવધપુરે ગયા એ આશે,
અવધપુરે ગયા એ આસે,
ગઢી નામ હંતજીની પાસે.
ગઢીના મહંતજીને પાસે.
મનમાં વિચાર કર્યો કે અયોધ્યામાં હનુમાન ગઢી, હનુમાન ગઢીના દર્શન કર્યા ને, અયોધ્યા ગયા છે અને કર્યા છે. એના જે મહંત છે, હા, જ્યાં આવે બહુ છે, રૂપિયા ઘણા છે અને અમારે એને સંબંધ બહુ સારા છે. હા, બધાને સંબંધ હારા રાખવા હોય તો કોક દી કામમાં લાગે. આ તો જ્યાં ત્યાં બાવળિયા વાવ્યા હોય, પછી કે મને કોઈ મદદ નથી કરતું, પણ બાવળિયા વાવ્યા કોણ કરે કયો? જો હા, બાવળિયા ન વાવવા, આંબા વાવવા, આંબા તો કેરી ખાવા થાય. બાવળિયા વાવશે ને તો કાંટા વાગશે. જીભને મીઠી રાખવી, મીઠી. હા, મીઠી જીભ રાખે ને તો કામ બધાય સિદ્ધ થાય. હે, સંધ્યાગીરી બાવાની જીભ બહુ મીઠી હતી, વધારે સંબંધ બહુ હારા રાખતા. હનુમાન ગઢીના મહંત હારે પણ એનો સંબંધ બહુ હારો. એટલે મનમાં નક્કી કર્યું કે ભાઈ આ બાવાની બાપુ હારે સંબંધ બહુ હારા છે ને આપણા કામમાં લાગશે. અને એવું ધારી એ હનુમાન ગઢીના મહંત પાસે આવ્યા. તેની સાથે કર્યો છે વેપાર,
તેની સાથે કર્યો છે વેપાર,
રૂપિયા લીધા પચીસ હજાર.
રૂપિયા લીધા પચીસ હજાર.
બાપુને કે બાપુ રૂપિયા જોશે, નવાબ સાથે લડાઈ કરવી, પચીસ હજાર રૂપિયા જોહે. હનુમાન ગઢીના મહંત કે બધું તમારું છે, લઈ જાઓ, થાય તેથી દેજો, કાંઈ વાંધો નહીં. હા, અને સંધ્યાગીરી બાબા રાજીના રેડ થઈ ગયા, રૂપિયા લઈને આવ્યા, લશ્કર સાથે લડાઈ કરી, જીત્યા ખરા. ઘણો સમય થયો એટલે હનુમાન ગઢીના મહંતને રૂપિયાની જરૂર પડી. આ રૂપિયાની તો ડગલે પગલે જરૂર પડે. રૂપિયો સૌનો રાજા જગતમાં, રૂપિયા મેલી માદા. રૂપિયો હોય તો સૌ કોઈ બોલાવે, નહીં તો મારે હડસેલા. હા, રૂપિયાની જરૂર પડી એટલે હનુમાનગઢના મહંત ઈ સાથે ત્રીસ ચાલીસ જેટલા વૈરાગી બાવાઓને લઈ અને લોહગંદરી આવે છે. હવે લોહગંદરી જવું હતું એટલે રસ્તામાં છપૈયા આવ્યું. છપૈયા આવ્યું તો છપૈયામાં ત્યાં છપૈયાના સીમાડામાં જ્યાં પગ મૂક્યો ત્યાં જે તમામ બાવાઓ હતા એના અંતરના સંકલ્પો બંધ થઈ ગયા, અંતરમાં શાંતિ થઈ ગઈ, હૃદયમાં ટાઢું ટાઢું થઈ ગયું.
ત્યારે આ બાવાઓ વિચાર કરવા માંડ્યા, કહો આટલી શાંતિ તો અમે જિંદગીમાં ક્યારેય અનુભવી નથી. આ ભૂમિ બહુ પ્રતાપી છે. મનમાં એમ લાગે છે કે આ ચુડાના વનમાં આ જગ્યા ઉપર પૂર્વે કોઈ મોટા ઋષિ મુનિએ તપ કર્યું હોવું જોઈએ, અથવા તો પૂર્વે રામચંદ્રજી ભગવાન અહીંયા આવ્યા હોવા જોઈએ, કાં તો કોઈ ભગવાનનો અવતાર અહીંયા આવ્યા હોવા જોઈએ, તો જ આટલી આ ભૂમિ પર શાંતિ થાય, નહીતર શાંતિ ન થાય. અને હકીકત છે, જે ભૂમિ પર ભગવાનના કે મહાપુરુષોના પગલા થયા હોય ને ભૂમિ બહુ પાવનકારી હોય. એ ભૂમિ ઉપર જે માણસ પગ મૂકે ને એના અંતઃકરણ શાંત થઈ જાય. હા, આજે સરદારની ભૂમિ પર આવે છે માણસો, એના પણ અંતઃકરણ શાંત થઈ જાય છે. બોલો, અરે એક વખત રાજકોટના કોઈક મુસલમાન આવ્યા હતા, બોલો, એ આવીને મંદિરે આલા આલા પેલા પથ્થર હતા ને આવીને બેસી ગયા. અડધી કલાક બેઠા, કેમ તો કહો અહીંયા બહુ શાંતિ થાય છે. હો કેમ? આ ભૂમિ ઉપર ભગવાન ચાર ચાર માસ સુધી રોકાયા છે. આ ભૂમિ પર મહાપુરુષો અવારનવાર થયા છે. આ ભૂમિ એમ કહેવાય કે સંત વિહોણી રહી નથી, એ પાવનકારી ભૂમિ છે. રામાનંદ સ્વામી જુઓ તો અહીંયા રામાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીનો મેળાપ પણ અહીંયા થયેલો છે. અને ત્યાર પછી પણ આ ભૂમિ પર એક પછી એક મહાન સંતો થતા જ આવ્યા છે. પછી અહીંયા પરોક્ષમાં હોય તો ભલે હરિહરાનંદ સ્વામી બાપુ હતા, એ પણ પરોક્ષના હતા, પણ એ પણ આ ભૂમિ ઉપર થયા. ત્યાર પછી સીતારામ બાપુ એ પણ આ ભૂમિ પર થયા. અને સીતારામ બાપુ ધામમાં ગયા, એના વળત એ જ દિવસે તરત જ અહીંયા સંતો પધાર્યા. એટલે રાવત બાપુ કહેતા કે આ ભૂમિ ઉપર આ ભૂમિ ઉપર ક્યારે પણ આ ભૂમિ ક્યારે સંત વિહોણી રહી નથી. એટલે જે ભૂમિ પર ભગવાનનું કે ભગવાનના સંતોનું વિચરણ હોય એ ભૂમિ મહાભાગ્યશાળી હોય.